હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજીગરાના ચોકલેટી લાડુ, જે એકદમ મસ્ત ટેસ્ટી એવા બનીને તૈયાર થાય. અને ચોકલેટ છે એટલે તો બાળકોને પ્રિય જ લાગે, તો બાળકોને પણ ભાવે એવા મસ્ત મજાના રાજીગરાના ચોકલેટી લાડુ બનાવી અને તૈયાર કરી લઈએ. રાજીગરાના ચોકલેટી લાડુ બનાવવા માટે મેં અહીંયા પોણી વાટકી રાજીગરો લીધેલો. બજારમાં તમને ઈઝીલી મળી રહેશે. આ રીતનો રાજીગરો આખો આપને આવે છે ને તે. તો મેં અહીંયા પોણી વાટકી રાજીગરો લીધેલો છે. આ રાજીગરાને પેલા હું ફોડી લઈશ. ગેસ ચાલુ કરીને મેં અહીંયા એક પેન લીધેલું છે અને તે પેનમાં આપણે થોડોક રાજીગરો ઉમેરીશું. બહુ જાજો નથી ઉમેરવાનો, થોડો થોડો ઉમેરીશું તો પણ તે ફૂટી અને સરસ થઈ જશે. ને આ રીતે આપણે એક કોટનનું કપડું લઈ લેવાનું અને એને આ રીતે આમ કરવાનું. આ રીતે આમ હલાવીશું તો રાજીગરો સરસ ફૂટી જશે. અને તમે જોઈ શકો છો રાજીગરો ફૂટવા પણ માંડ્યો છે. આપણે ગેસ મીડિયમ રાખવાનો, ફાસ્ટ ગેસ ઉપર નથી રાજીગરાને ફોડવાનો. આ રીતે કપડાની મદદથી આપણે ફોડીશું ને તો બધો રાજીગરો સરસ ફૂટી જશે. તમે જોઈ પણ શકો છો, મસ્ત આપણો રાજીગરો ફૂટી ગયો, એકદમ વ્હાઈટ વ્હાઈટ સરસ ફૂટીને તૈયાર થઈ ગયો. જે આપણો આ રાજીગરો ફૂટી ગયો છે, આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તે જ રીતે હું પાછો થોડોક ઉમેરીશ અને આપણે પાછો શેકી લેશું. ને રાજીગરો ફટાફટ ફૂટી જાય, કોઈ વાર નહીં લાગે, ફટાફટ ફૂટવા માંડશે. આ પણ સરસ ફૂટીને તૈયાર થઈ ગયો. તે જ રીતે આપણે પાછો નાખીશું. તમે જોઈ શકો છો કેટલી સરસ એકદમ બધી ફૂલી ગઈ અને સરસ વ્હાઈટ વ્હાઈટ શેકાઈ ગઈ. આપણો રાજીગરો સરસ ફૂટીને તૈયાર થઈ ગયો છે. રાજીગરાની ધાણી બની ગઈ. જો તમે કેટલો સરસ એકદમ વ્હાઈટ વ્હાઈટ ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને આખરી સાઈડમાં મૂકી દેશું. મેં અહીંયા વ્હાઈટ ચોકલેટ કમ્પાઉન્ડ લીધેલું છે. તમે વ્હાઈટ ચોકલેટ કમ્પાઉન્ડની જગ્યાએ મિલ્ક ચોકલેટ પણ લઈ શકો, ડાર્ક ચોકલેટ પણ લઈ શકો. તમારે જે લેવી હોય તે તમે લઈ શકો. આપણે આને પેલા કટ કરી લેશું. અને આપણે ફ્રીજમાં રાખીએ ત્યારે થોડીક વાર પહેલા કાઢી લેવાનો, જ્યારે ઉપયોગ કરવો હોય ને ત્યારે, જેથી ઇઝીલી કટ થઈ જાય. આપણે વહેલી કાઢી લઈએ ને થોડોક ફ્રીજમાંથી તો કટ કરવાની આપને મજા આવે. ચોકલેટ કટ થઈ ગઈ છે, આપણે તેને એક વાસણમાં લઈ લેશું.
ગેસ ચાલુ કરીને મેં અહીંયા તપેલીમાં થોડું પાણી ગરમ મૂકી દીધેલું છે ને ગેસ આપણે મીડિયમ રાખીશું. ને જે આપણે આ ચોકલેટ લીધેલી છે તે વાસણને આની ઉપર મૂકીશું. આપણે અહીંયા ટચ નહીં થાય તે રીતે એને રાખવાનું છે, ઊંચું રહીએ ને તે રીતે. વરાળે જ આપણે ચોકલેટને મેલ્ટ કરવાની છે. થોડી વાર આને આ રીતે હલાવીશું તો આગળ મેલ્ટ થઈ જશે ફટાફટ. તમે જોઈ શકો છો સરસ મેલ્ટ થવા માંડી. આપણે ગેસ ઓફ કરી દેશું અને જે આપણી ચોકલેટ આ મેલ્ટ કરેલી છે તેને બહાર કાઢી લેશું. આ રીતે આપણી ચોકલેટ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સરસ મેલ્ટ થઈ ગઈ. આ રીતે આપણે એને મેલ્ટ કરી લેવાની અને આપણે આ જે રાજીગરો છે આપણે ફોડેલો તેને આમાં ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું આમાં ચોકલેટ સાથે. પેલા એકારે બધો નહીં ઉમેરી દેવાનો, જેમ આમાં સમાય તે રીતે આપણે એમાં ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. હવે આને હું હાથેથી મિક્સ કરી લઈશ. અને ક્યારેક એવું બને કે આપણે આમાં રાજીગરો આપણે વધારે ઉમેરી દઈએ અને ચોકલેટ ઘટે તો પાછી ચોકલેટ મેલ્ટ કરી અને તમે ઉમેરી શકો. હવે આપણે આપણું મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે. હવે હું અહીંયા સેજ ઘી વાળો હાથ કરી આપણે આના લાડુ બનાવી લેશું. આ રીતે સેજ પ્રેસ કરી અને સરસ નાના નાના લાડુ બનાવી અને તૈયાર કરી લેશું. જો તમે મસ્ત મજાના લાડુ બનીને તૈયાર થશે. જો આ રીતે હું લાડુ વાળીને તૈયાર કરી લઈશ. આપણે આમાં ચોકલેટ ફ્લેવર ઉમેરેલી છે એટલે આપણે કોઈ બી વસ્તુ બીજી નહીં ઉમેરવી પડે, કેમ કે ચોકલેટ. અને જો તમારે કાજુ બદામ લેવા હોય તો તમે લઈ શકો. ને આસાનીથી લાડુ બનીને તૈયાર થઈ જશે. ને એવું લાગે કે જો તમારે લાડુ નથી બનતા તો તમે થોડીક ચોકલેટ મેલ્ટ કરી અને તેમાં ઉમેરી શકો. તો ફટાફટ બની જાય એવા આપણા રાજીગરાના ચોકલેટી લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને સર્વ કરી લઈએ. આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ મસ્ત ટેસ્ટી એવા, બાળકોને તો પ્રિય થઈ જાય તેવા મસ્ત મજાના રાજીગરાના ચોકલેટી લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. બહુ મસ્ત બને અને ફટાફટ પણ બની જાય. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો અને નાના મોટા બધાને ભાવે તેવા મસ્ત મજાના રાજીગરાના ચોકલેટી લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને આજની આ રેસીપી સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના રાજીગરાના ચોકલેટી લાડુ. તો હું તમને ચેક કરીને પણ બતાવું કેટલું મસ્ત, નજીકથી બતાવું કેટલું મસ્ત એકદમ ચોકલેટનું ઉપર પડ થઈ ગયું છે આ રીતનું, અને ખાવામાં પણ એકદમ સોફ્ટ.
તમે જોઈ શકો છો, અંદર સુધી ચોકલેટ છે. એકદમ મસ્ત એવા ટેસ્ટી એવા ચોકલેટી લાડુ બનીને તૈયાર થઈ ગયા છે અને સરસ મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા રાજીગરાના ચોકલેટી લાડુ બનીને તૈયાર થઈ ગયા છે.